નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમદાવાદીઓ માટે રાહતના સમાચાર. અમદાવાદમાં મેટ્રો આવ્યા બાદ ઘણા લોકો મેટ્રોથી શહેરમાં મુસાફરી કરતા હોય છે, ત્યારે મેટ્રોમાં મુસાફરી કરનારા માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. વસ્ત્રાલ ગામથી થલતેજ વચ્ચે ચાલતી મેટ્રો ટ્રેન સર્વિસ હવે આઠ ડિસેમ્બરથી થલતેજ ગામ સુધી લંબાવવામાં આવશે. આ માટે ટ્રેનનું સમયપત્રક જીએમઆરસીએલની વેબસાઇટ પર મળી રહેશે. થલતેજ ગામથી પહેલી મેટ્રો ટ્રેન સવારે છ વીસ કલાકે ઉપડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વિદ્યાર્થીઓ માટે ઐતિહાસિક નિર્ણય. વિદ્યાર્થીઓ માટે યુજીસીએ મોટો નિર્ણય લીધો છે. આવતા સત્રથી વિદ્યાર્થીઓ એક વર્ષમાં બે વાર પ્રવેશ લઈ લઈ શકશે. યુજીસીએ ડ્રાફ્ટ રેગ્યુલેશન જાહેર કર્યો છે. તે મુજબ વિદ્યાર્થીઓ જુલાઈ ઓગસ્ટ અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પ્રવેશ લઈ શકશે. નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ હેઠળ આ નવો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ભારતીય રિઝર્વ બેન્કે લીધેલા નિર્ણય બાદ હવે પ્રોપર્ટી ગીરવે રાખ્યા વિના જ મળશે બે લાખ સુધીની લોન. આરબીઆઈ દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને ક્રેડિટ લાઇનમાં સામેલ કરવા માટે આ જાહેરાત કરવામાં આવી છે. અગાઉ આ મર્યાદા એક પોઈન્ટ છ લાખ રૂપિયા હતી, જેને આરબીઆઈએ વર્ષ બે હજાર ઓગણીસમાં વધારી હતી. પાંચ વર્ષ બાદ આવા પગલાંને ખેડૂતો માટે મોટી રાહત તરીકે જોવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં ત્રણ દિવસ બાદ વધશે ઠંડીનો ચમકારો. રાજ્યમાં આગામી દિવસોમાં હજી ઠંડી વધી શકે છે. ઠંડીને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરી છે. તેમજ આગામી સમયમાં ઠંડીમાં વધારો થશે, એટલે કે આગામી ત્રણ દિવસ વાતાવરણમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે. તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીના પ્રમાણમાં વધારો થશે. લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વિદેશ સચિવ નવ ડિસેમ્બર બાંગ્લાદેશની મુલાકાત લેશે. વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર વિદેશ સચિવ નવ ડિસેમ્બરે બાંગ્લાદેશની મુલાકાતે જવાના છે અને તેમના સમકક્ષને મળશે અને આ મુલાકાત દરમિયાન અન્ય ઘણી બેઠકો પણ થશે. ફોરેન ઓફિસ કન્સલેશન એ ભારત અને બાંગ્લાદેશ વચ્ચેનું સંરચિત જોડાણ છે, જેનું નેતૃત્વ વિદેશ સચિવ કરે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યના મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય. રાજ્યના મુખ્યમંત્રીએ કચ્છ જિલ્લાને મોટી ભેટ આપી. આપ પાર્ટી છોડી ભાજપમાં જોડાયેલા ધાર્મિક માલવિયાની ધરપકડ થઈ હોય તેવી ઘટના સામે આવી છે. ધાર્મિક માલવિયા પર બે હજાર પંદરના પાટીદાર અનામત આંદોલન દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના ફોટા પર શાહી ફેંકવાના આરોપ છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું. રાજ્યમાં ઠંડી યથાવત જોવા મળી રહી છે. દરમિયાન નલિયા અગિયાર ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે. તો ડીસા અને પાલનપુરમાં તેર તેર, રાજકોટમાં પંદર, સાબરકાંઠામાં પંદર પોઈન્ટ ત્રણ, અમરેલી, અમદાવાદ અને ગાંધીનગરમાં સોળ સોળ અને વડોદરામાં ઓગણીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આવનારા સમયમાં હજી ઠંડી વધશે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. દેશોમાં પણ હિમાચલમાં હિમવર્ષાને કારણે ઠંડીનું મોજું વધ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વધુ એક ભૂકંપનો આંચકો. આજે સવારે હિમાચલ પ્રદેશમાં મંડી શહેરમાં ભૂકંપ આવ્યો હતો. દરમિયાન ત્રણ જોરદાર આંચકા અનુભવાયા હતા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ ત્રણ માપવામાં આવી હતી. સવારે લગભગ બે પોઈન્ટ ત્રીસ કલાકે આ ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપથી લોકો ગભરાઈ ગયા હતા. ભૂકંપનું કેન્દ્ર ભૂગર્ભમાં પાંચ કિલોમીટરની ઊંડાઈએ જોવા મળ્યું હતું. હજી સુધી ભૂકંપની કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.